ચાલો આજે આપણે બનાવીશું રગડા પુરી. ચાલો પાણીપુરીનો રગડો બનાવવા માટે આપણે વટાણા લીધા છે. વટાણા આપણે એક વાટકી લીધા હતા, ફૂલી અને આપણે આ ડબલ થઈ ગયા છે. અને અમે ચારથી પાંચ કલાક પહેલાં પલાળ્યા હતા ગરમ પાણીમાં, એટલે બહુ સરસ ફૂલી ગયા છે. જો સરસ તરત નગાઈ જાય છે. હવે આપણે આના બાફી લેવાના છે અને આપણે આ બટેટા પણ બાફી લેવાના છે. તો હવે આપણે આ બે બંને વસ્તુ ભેગી જ બાફવાની છે. તો આપણે પહેલાં ચાલો કુકરની અંદર આપણે કાઠીલો રાખી દીધેલો છે. હવે આપણે એની અંદર આ વટાણા નાખી દઈશું. હવે આપણે એક ગ્લાસ પાણી નાખી દઈશું. હવે આપણે આ બટેટા ધોઈ અને લીધેલા છે, એ આપણે આ રીતે અંદર મૂકી દેવાના છે, એટલે બંને વસ્તુ સાથે જ બફાઈ જાય. એક બટેટું વધારે છે તો હું કાઢી લઈશ. હવે આપણે આને ઢાંકી અને ચાર વિસલ વગાડી દઈશું. ચાલો હવે આપણે પાણીપુરીનું પાણી બનાવીશું. એની માટે આપણે કોથમીર સમારી અને ધોઈ અને આપણે લઈ લીધી છે અને ફુદીનો પણ આપણે ધોઈ અને સમારીને લઈ લીધો છે. આને આપણે પાન જ લેવાના છે, ખાલી દાંડી કે બીજો કોઈ ભાગ કંઈ લેવાનો નથી. હવે આપણે આ સંચર મીઠું લીધું છે, એક લીંબુનો રસ લીધો છે, આપણે આપણે આ પાણીપુરીનો પાવડર લીધો છે, બે મરચાં લીધા છે, જીરું પાવડર લીધો છે અને આપણે આ ચાટ મસાલો છે અને આપણે આ મીઠું છે. આ બધી વસ્તુ આપણે પહેલાં પીસી લઈશું. ચલો હવે બધી વસ્તુ વસ્તુ આપણે મિક્સર જારમાં નાખી દઈશું. જીરું નાખીશું, આમચૂર પાવડર મેં લીધો છે, સોરી હું ચાટ મસાલો બોલી ગઈ હતી. મીઠું, સંચર, પાણીપુરી મસાલો અને મરચાં. તમને આદુ અને લસણનો સ્વાદ ગમતો હોય તો એ પણ તમે નાખી શકો છો. અને આપણે લીંબુ. હવે આપણે બે ચમચી જેટલું પાણી નાખીશું. આ બધી વસ્તુ હવે આપણે પીસી લઈશું. ચલો આપણે બધી વસ્તુ પીસાઈ ગઈ છે. હવે આપણે આને ગાળી લઈશું, નાખીશું અને આપણે લીંબુ નાખ્યું છે એટલે એકદમ ગ્રીન કલર બહુ સરસ આવ્યો છે. લીંબુ નાખવાથી કોથમીરને આ જે ફુદીનો હોય છે એનો કલર એવો ને એવો ગ્રીન રહેશે, બદલાતો નથી. હવે આપણે આને ગાળી લઈશું. આ રીતે ગળણીની મદદથી આપણે ગાળી લઈશું આને. આ રીતે આપણે બધું પાણી ગાળી લઈશું.
આપણે જે આ પીસેલું છે એનો આખો કસ નથી કાઢી દેવાનો, આમાંથી આપણે થોડુંક લઈ લઈશું. એટલે આપણે રગડાની અંદર આ નાખવાનું છે. આનો સ્વાદ રગડા રગડાની અંદર બહુ સરસ આવે છે. હવે આપણે જે થોડુંક છે એ આ રીતે બધું ગાળી લઈશું. પાણીપુરીનું પાણી તૈયાર છે. અને જો આ તૈયાર પાણી કર્યા પછી તો આપણે થોડુંક ચાખી લેવાનું કે કોઈ વસ્તુની જરૂર હોય તો આપણે અંદર નાખી શકીએ છીએ. અને હવે આપણે આને ઢાંકી અને ફ્રીજમાં રાખી દઈશું. ચાલો આપણે ચાર વિસલ કરી અને બટેટા અને આ વટાણા બંને આપણે બાફી લીધું હતું અને મેં કાઢી અને ઠંડુ કરી લીધું છે અને બટેટા મેશ કરી લીધા છે. બટેટા બટેટા આપણે હાથ કાં તો આ રીતે કાંટાની મદદથી જ મેશ કરવાના છે. આપણે બીજા કોઈ વસ્તુથી એકદમ ઝીણા નથી કરવાના. હવે આપણે આ બાટે બાફેલા વટાણા છે એ નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, મરચું નાખીશું, ચાટ મસાલો નાખીશું અને આપણે આ પાણીપુરીનો મસાલો નાખીશું. આપણે સંચર પાવડર નાખીશું અડધી ચમચી જેટલો, કારણ કે આપણે પાણીપુરીમાં મીઠું નાખેલું છે એટલે આપણે એ પ્રમાણે નાખવાનું છે. હવે આપણે આજે પુદીના અને કોથમરીનો જે પલ્પ રાખેલો હતો એ નાખીશું. હવે આપણે કોથમીર નાખીશું. કોથમીર આપણે ધોઈ અને સાફ કરી અને લઈ લીધી છે. બધું મિક્સ કરી લઈશું. ચાલો હવે આપણે મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ મસાલાને આ રીતે સાઈડ સાઈડ ઉપર કરી દેવાનો છે. આ રીતે વચ્ચે આપણે પાણી નાખી નાખી શકીએ અને રગડો બનાવી શકીએ. ચલો આપણે આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પાણી જોઈ લઈએ. આપણે આ આંબલીનો થોડો પલ્પ બનાવેલો છે એ આપણે આ પાણીની અંદર નાખી દઈશું. તમે પહેલાં પાણી બનાવતી વખત નાખવું હોય તો પણ નાખી શકો. આનાથી સ્વાદ બહુ સરસ આવે છે. હવે આપણે આની અંદર પહેલાં થોડુંક સાદું પાણી નાખીશું, નીચે નીચે ચોટે નહીં. હવે આપણે જે બનાવેલું પાણી છે એ પાણી નાખીશું. અને હવે આપણે ગેસ ઉપર મૂકી દઈશું. હવે વચ્ચે આપણે આ થોડોક થોડોક આ રીતે માવો લેતો જવાનો અને રગડો બનાવતું જવાનો છે. આ જ રીતે આપણે ખાતું જવાનું અને રગડો બનાવતું જવાનું. સગડી ઉપર જ આ રીતે રાખવાનો છે આપણે આ કઢાઈ. ચલો આપણે હવે આ સરસ ગરમ થઈ ગયું છે. જુઓ રગડો બહુ સરસ થઈ ગયો છે. હવે આપણે પૂરી ભરી લઈશું. ચલો આપણી રગડા પૂરી તૈયાર છે. તો તમને આ recipe વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.